ગોંડલ માર્કેટિંગ યાર્ડ ધાણાની 2 લાખ ગુણીની આવકથી છલકાયું. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક શરૂ કરવામાં આવી હતી. આવક શરૂ થતાં જ હાઇવે પર 8મી 9 કિમી લાંબી લાઇનો લાગી હતી. હાઇવે પર બંને બાજુ 3000મી વધુ વાહનો જોવા મળ્યા હતા. યાર્ડના વાઇસ ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું, યાર્ડમાં એક સાથે 2 લાખ ગુણીની આવક થતાં યાર્ડ ધાણાથી છલકાયું હતું. યાર્ડમાં જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્રના ખેડૂતો ધાણા લઈને આવ્યા હતા. હાલ બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ધાણાની આવક બંધ કરવામાં આવી છે તેમ યાર્ડના સત્તાધીશો દ્વારા જણાવ્યું હતું.
સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં કાલ રાતે ધાણાની આવક કરવામાં આવેલી હતી, જેમાં આશરે 3000થી વધારે વાહન આવતા આશરે 2 લાખ ઉપર ધાણાની આવક થવા પામી હતી. અને જે ધાણા ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, કુતિયાણાથી ખેડૂતો લઈને આવેલા અને ખેડૂતોને સારા ભાવ મળી રહેલ છે. જ્યાં સુધી બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ધાણા લઈ આવવું નહીં એવું ગોંડલ માર્કેટ યાર્ડની યાદી જણાવે છે.